નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, RTI અધિનિયમ શરૂ થયું એને 20 વર્ષ પૂર્ણ થઈ ગયું છે. 12 ઓક્ટોબર 2005ના રોજ RTI અધિનિયમ ભારતની અંદર અમલમાં આવ્યા છે. આ અધિનિયમને આજે 20 વર્ષ અને 3 દિવસ વીતી ચૂક્યા છે. ત્યારે RTIને રિલેટેડ મારા એક્સપિરિયન્સો હું તમારી જોડે શેર કરવા માંગુ છું. આપણે એક નાનકડું રિવ્યૂ RTI અંતર્ગત આપણે કરી લઈએ. જ્યારે RTI અમલમાં આવ્યા ત્યારે ઘણા બધા એક્ટિવિસ્ટો વર્ષો વર્ષ આ અધિનિયમની પાછળ, આ અધિનિયમના સહારે માહિતીઓ માંગવાનું ચાલુ કરી. એની અંદર 2G spectrum scam, એક એક્ટિવિસ્ટે આ જે સ્કેમ છે 1.76 લાખ કરોડ રૂપિયાનું આ એક સ્કેમ બહાર પાડવા માટે RTIનો ઉપયોગ કરવામાં આવેલ છે. ત્યાર પછી પણ કોમનવેલ્થ ગેમ સ્કેમ છે, એ પણ 744 કરોડ રૂપિયાનો સ્કેમ એની અંદર RTI દ્વારા બહાર આપણે લાવ્યા છે. અને વ્યાપમ સ્કેમ છે, એ પણ એક બહુ મોટું મોટા પાયે જે સ્કેમ થયેલો હતો એ પણ RTIનો અંતર્ગત બહાર આવ્યા છે. આદર્શ હાઉસિંગ સોસાયટી સ્કેમ એ પણ RTI દ્વારા આપણે બહાર લાવેલા એક સ્કેમ છે. અને હમણાં તમે જોવા જાય તો ઇલેક્ટોરલ બોન્ડનો જે સ્કેમ છે એ પણ RTI દ્વારા જ આ બધી માહિતીઓ બહાર આવીને છેલ્લે સુપ્રીમ કોર્ટ સુધી આપણે પહોંચીને આ ઇલેક્ટોરલ બોન્ડ બંધ કરાવવામાં આવ્યો. અને બેન્કિંગ અને લોન સ્કેમ પણ આ RTI અંતર્ગત આપણે લાવ્યા છે. આ તો આખું નેશનલ લેવલનું છે. આપણા Gujarat લેવલની વાત કરતા હોય તો Gujarat માં પણ ઘણા બધા સ્કેમો ઘણા બધા RTI એક્ટિવિસ્ટો પણ લાવતા હોય છે. પણ એની અંદર પણ જ્યારે આપણે રોડ રસ્તાનો હોય અથવા કાગળ ઉપર બનેલા રસ્તાઓનું આખું માહિતી પણ આપણે માંગતા હોય છે, અને જે જગ્યા પર જે કામ થયું નથી એનું બિલ ચૂકવાઈ ગયું હોય એ પણ આપણે સ્કેમ બહાર લાવતા હોય છે. અથવા કોઈ સબસિડી કોઈને આપે છે, સરકારના યોજનામાં સબસિડી આપી રહ્યા છે એવું પણ આપણે સ્કેમ થયું હોય એ આપણે બહાર લાવીએ છીએ. અથવા આપણે સ્કૂલની અંદર જે થઈ રહેલા જે સ્કેમો હોય એ પણ આપણે બહાર લાવ્યા છે. એવી રીતે ઘણા બધા સ્કેમો છે આપણે ઓલરેડી બહાર લાવ્યા છે. સમાજ માટે ઉપયોગી ઘણા બધા મુદ્દાઓ પર આપણે RTI કરીને આપણા માહિતીઓ બહાર લાવીને સરકારને કશે ને કશે આના સુધારો કરવા માટેનો આપણે મજબૂર કરવા માટે આ RTIનો આપણે ઉપયોગ કર્યા છે. અને ઘણા બધા દુરુપયોગ પણ થાય છે, પણ હું એ દુરુપયોગને વખોડી કાઢું છું, કારણ કે RTI Act છે સમાજના સુધારા માટે અને સરકારને સાચી દિશા બતાવવા માટે અથવા થઈ રહેલા સ્કેમો, કોઈ પણ અધિકારી પદાધિકારી દ્વારા કરી રહેલા સ્કેમોને ઉજાગર કરવા માટેનો આ અધિનિયમ છે. એટલે એનો સદુપયોગ અમારા હંમેશા થવું જોઈએ એવું મારું માનવું છે. અને આજે આ 20 વર્ષે આપણે પહોંચ્યા ત્યારે ઘણા બધા માહિતીઓ લાવ્યા છે, સમાજને બતાવ્યા છે. મારા દ્વારા પણ લગભગ 1500ની આજુબાજુ હું આ 20 વર્ષની અંદર 1500 જેટલા RTI મારા દ્વારા પણ કરવામાં આવેલ છે. એની અંદર ઘણા બધા સ્કેમ મારા દ્વારા પણ બહાર પાડવામાં આવેલું છે. તો આ બધું આપણે એક સાઈડ ઉપર છે, પણ હવે સરકાર RTIની અંદર ઘણા બધા સુધારાઓ લાવ્યા છે, ઘણા બધા પરિપત્ર બહાર પડ્યા છે અથવા ઘણા બધા નોટિફિકેશન પણ આવી ગયું છે. સંસદમાં પણ કાયદો પસાર કરવામાં આવેલું છે. RTI કમિશનરો, ચીફ કમિશનર હોય કે અન્ય કમિશનર હોય તો નિમણૂક પ્રધાનમંત્રી, ચીફ જસ્ટિસ ઓફ India અને વિપક્ષ નેતા સાથે કરીને તય કરવામાં આવેલો હતો. પણ હવે એ બધું સિસ્ટમ બદલાઈ ગયું છે. હવે તો ચીફ જસ્ટિસ અને અંદરથી નીકળી ગયો છે અને સાથે સરકારના બે મંત્રીઓ, એક પ્રધાનમંત્રી અને એક અન્ય મિનિસ્ટર અને એક વિપક્ષ નેતા, આ પ્રમાણેનું સિસ્ટમ લાવ્યા છે. એટલે ત્રણમાંથી બેનો મેજોરિટી સત્તા પક્ષનું હોય, એટલે સત્તા પક્ષ દારે એ વ્યક્તિને સત્તા પક્ષને સપોર્ટ કરે એવા અધિકારીને, એવા વ્યક્તિને આ હોદ્દા ઉપર બેસાડવા માટે આ કાયદોનો દુરુપયોગ કર્યો છે. ત્યારથી લઈને આ કાયદાની અંદર સ્કેમ બાબતે માહિતીઓ માંગતા હોય તો વિશાલ હિતમાં આ માહિતીઓ નથી અથવા આ માહિતીઓ બહાર પાડવાથી અન્ય લોકોને તકલીફ પડે છે, એટલે એનો વ્યવસાયિક રીતે તકલીફ પડે છે, એના વ્યવસાયની ગોપનીયતા બહાર આવે છે અથવા અંગત માહિતી એની અંદર બહાર આવે છે. હવે એવા ઘણા બધા મુદ્દાઓ બનાવવા પણ સરકારના વતી જે માહિતી નહીં આપવા માટે આ અત્યારે આપણા રાજ્ય ઇન્ફોર્મેશન કમિશન હોય અથવા સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન હોય અત્યારે કામ કરી રહ્યા છે એવું આપણને દેખાઈ આવે છે. તાજેતરમાં હું તમને સમજાવું છું, Surat શહેરની અંદર આપણે ટોઈન ક્રેનના જે લોકડાઉન દરમિયાન થયેલા જે કૌભાંડો, જે કરોડો રૂપિયા એજન્સીને વાહન બંધ હોવા છતાં જે ચૂકી દેવામાં આવેલા જે સ્કેમ છે, એ સ્કેમ હાલમાં હાઈકોર્ટ ઉપર ચાલે છે. પણ એના પુરાવાના રૂપે આપણે એની એક ટેન્ડરમાં કન્ડિશન સીડી બનાવવાનું હોય છે. એ સીડીને આપણે માંગણી કરતાં આ લોકો સીડી નહીં આપવા માટે ઘણા બધા મગજમારીઓ કરી, કારણ કે એને જૂના બધા દિવસોને કોપી પેસ્ટ કરીને, કટ પેસ્ટ કરીને સીડી તો છેલ્લે 2 મહિના 3 મહિના પછી બનાવી તો દીધા, પણ એ સીડી આપણને માંગ્યા એટલે આપણને આપવા માટેનું ઘણા બધા બહાનાઓ બતાવ્યા. અને ફર્સ્ટ અપીલ હોય કે સેકન્ડ અપીલ હોય એમાં પણ જાહેર મધ્ય અધિકારી અને ફર્સ્ટ અપીલ અધિકારીનું જે મુદ્દાઓને ધ્યાને લઈને અથવા આની અંદર થર્ડ પાર્ટીના ઇન્ફોર્મેશન છે, કોઈ ટોઈન ક્રેન કોઈ વાહનનો કરતા હોય ત્યારે એમનું એવું કહી શકો, કોઈ લેડીઝનો પણ કોઈ ગાડી હોય છે, લેડીઝ પણ આ કેમેરાની અંદર આવે છે, એટલા માટે આ સીડી આપણે આપી નહીં શકાય એવું વાહિયાત આવી રીતે 10 કારણો બતાવીને આ ઇન્ફોર્મેશન આપવાનું ટાળવામાં આવેલું છે. અને એ જ એમનું જે વલણ છે, એમનું જે પ્રપોઝલ છે, એ પણ સેકન્ડ અપીલમાં પણ રાજ્ય માહિતી કમિશનરે સ્વીકાર્યું છે. અને સાથે સાથે હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ સુધી આ મેટર ઉપર આપણે ગયા એટલે આ આપણે સીડી ના મળી. પણ આ મુદ્દાની અંદર ભ્રષ્ટાચાર થયું છે એવું તો બીજા પણ ઘણા બધા મુદ્દા આપણી પાસે પુરાવા છે, એ આધારે અત્યારે આપણે હાલમાં લડી રહ્યા છે. તો સાથે સાથે એક બીજા પણ મુદ્દા મેં માંગવામાં આવેલું છે, જે કોઈ પણ સરકારી વાહનો હોય એના એક લોગબુક બનતા હોય છે, તો એ પછી કોઈ સરકારી અધિકારી લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એ ગાડીની અંદર જે કંઈ ગાડી કિલોમીટરો ફરે છે, કઈ જગ્યાએ જાય છે, એનું લોગબુક બનાવવાના હોય છે. એ લોગબુક અત્યાર સુધી આપણને મળતા હતા, પણ હવે એ લોગબુક પણ અત્યારે આપણને આપવાનું ના પાડે છે, કારણ કે વિશાળ હિતના એની અંદર તમને એની અંદર કોઈ જોગવાઈ દેખાતું નથી, એટલા માટે તમને ના પાડે છે. કારણ કે આ ગાડીનો દુરુપયોગ કઈ હદ સુધી થાય છે, સરકારી ગાડીઓનો દુરુપયોગ કઈ હદ સુધી થાય છે આપણને બધાને ખબર છે. એટલે આપણે આવા માહિતીઓ માંગે એટલે હવે આયોગ સુધી એવું બતાવવા માંગે છે, ભાઈ આની અંદર વિશાળ હિતનો કોઈ માહિતી છે એવું અમને લાગતું નથી, એટલે તમને મળશે નહીં. અને પાછું બીજું પણ એક માહિતી મેં માંગેલું હતું, સંસદની અંદર મિનિસ્ટરો, એમપીઓ અને પ્રાઇમ મિનિસ્ટર હોય કે અન્ય કોઈ પણ વ્યક્તિ, સંસદની અંદર બેસનાર તમામ વ્યક્તિઓને હાજરી પત્રકનું એક માંગણી મેં કરી છે. એ આપણા સંસદના જે વેબસાઇટ ઉપર અવેલેબલ છે, પણ એ વેબસાઇટ ઉપર અવેલેબલ જે માહિતી તમે જુઓ એની અંદર કેબિનેટ અમુક મિનિસ્ટરોનું પણ હાજરી નથી અને પ્રધાનમંત્રીનું પણ હાજરી હોતું નથી. એટલે આ હાજરીને લઈને મેં RTI ફાઇલ કરી, તો એ RTIની અંદર મને એવું બતાવવામાં આવે છે, જે કંઈ માહિતી છે એ પ્રો ડિસ્ક્લોઝરમાં મૂકવામાં આવેલું છે, એના સિવાય અમારી પાસે કોઈ માહિતી નથી. એનો મતલબ એ લોકોને એવું કહેવાનું થાય છે, ભાઈ પ્રધાનમંત્રી સદનની અંદર કેટલા દિવસ આવે છે એની પાસે માહિતી નથી, અથવા કોઈ કેબિનેટ મિનિસ્ટરો કેટલા દિવસ સદનની અંદર આવે છે એનું કોઈ સંસદમાં કોઈ જાતનો માહિતી નથી, કોઈ જાતનો રેકોર્ડ નથી. આ ખોટી વસ્તુ છે, પણ આ ખોટું છે. દરેક વ્યક્તિ સંસદની અંદર હાજર થાય એટલે તો હાજરી પુરાતો હોય છે અને નોંધ લેવાતો હોય છે, પણ પબ્લિકને આપવા માટે એ આ માહિતી નથી એવું સાબિત થાય છે. પણ અન્ય કોઈ સેક્શન ઉપર આ નકારી નહીં શકે એટલા માટે આપણને ના પાડી દે છે, ભાઈ અમારી પાસે આવી કોઈ રેકોર્ડ નથી, તો એ કઈ રીતે બની શકે છે એમ. એટલે આવા ઘણા બધા મુદ્દાઓ છે. હાલમાં માહિતી આપવા માટે કોઈ પણ ઇન્ફોર્મેશન કમિશનર તરત જ ના પાડી દે છે, ભાઈ આ પ્રકારનો માહિતી તમને મળશે નહીં, કારણ કે આમાંની અંદર કોઈ ભ્રષ્ટાચારનો અથવા સત્તાનો દુરુપયોગનો કોઈ પણ એક વસ્તુ આની અંદર છુપાયેલો હોય એ બહાર આવવાની સંભાવના હોય, એટલા માટે આવા પ્રકારનો કોઈ પણ માહિતી મળતા નથી. એટલે માહિતી અધિકાર અધિનિયમના આજે 20 વર્ષે કદાચ મારા આ 1500 આરટીઆઈની અંદર કદાચ 600 કે 700 આરટીઓ જેટલા જે કરેલા જે સમયગાળામાં અથવા આ જે હાફ સમયગાળાની અંદર મને જેટલું માહિતી મળતો હતો એટલું માહિતી બાકીના જે 600-700 આરટીઆઈ કરવામાં જે સમયગાળો મેં વાપર્યું છે એ સમયગાળામાં મને માહિતી મળતી નથી. અને મને એકલાની વાત નથી, ઘણા બધા મિત્રોને અથવા સામાજિક કામગીરી કરતા એક્ટિવિસ્ટોને પણ આ માહિતી નથી મળતી. આ સત્ય હકીકત છે. એટલે માહિતી અધિકાર અધિનિયમને મારી મછોડીને અત્યારે પોતાના અંગત લાભ માટે અધિકારીઓ વાપરી રહ્યા છે અને કોઈ પણ કારણ દર્શાવી રહ્યા છે અને આયોગ સુધી આ જે કારણ જે બતાવે છે એને સ્વીકારવામાં આવે છે. આ સત્ય હકીકત છે. તમે મારી જોડે વાતની જોડે સહમત હોય તો તમને જે થયેલો કડવા અનુભવનું પણ કોઈ લિંક અથવા કોઈ ફેસબુક પોસ્ટ અથવા કોઈ પણ પેપર કટિંગ અથવા અન્ય કોઈ પણ વસ્તુ હોય તો મને આમાં કમેન્ટ કરજો અને સાથે સાથે કાયદા કથાનું આ નંબર ઉપર તમે આ વોટ્સઅપ પણ કરજો, જેથી અમને બી ખબર પડે આ આરટીઆઈને 20 વર્ષથી અત્યારે તમારો શું અનુભવ છે. નમસ્કાર, જય હિન્દ.